Geetabaa Jadeja આપણી સાથે છે, એમની સાથે વાત કરીશું. ગીતાબા, આજે આખું ગામ તમારા સમર્થનમાં આવ્યું છે.
હા, હું ગામનો આ તકે હૃદયપૂર્વક ખૂબ ખૂબ નતમસ્તક મારા પરિવાર સહિત આભાર માનું છું. અને ગોંડલની જનતા છે, સર ભગવતસિંહજીનું ગોંડલ છે અને સર ભગવતસિંહજી અને મારો પરિવાર એ પ્રજાવત્સલ્ય પરિવાર છે, હંમેશા રહ્યો છે અને રહેશે, એની હું આપના માધ્યમથી ખાતરી આપું છું.
ગણેશ ગોંડલ એક પડકાર ફેંક્યો હતો, એ પડકાર ઝીલી અને પાટીદાર આગેવાનો આજે આવી પણ ગયા, એમનો ખૂબ વિરોધ પણ થયો છે આજે.
પાટીદારો અને સમગ્ર ગોંડલની હૃદય સમ્રાટ જનતા કેટલા દિવસથી ઉગ્ર બની ગઈ હતી, એ લોકોને ઘણા સમયથી જનતા સહન કરતી હતી. અત્યારે એ લોકો સ્વયંભૂ ઉમટ્યા છે. એ લોકોએ અમને વારંવાર ફોન આવે છે કે હવે અમારે સહન કરવાની શક્તિ નથી, હવે તમે ના પાડશો તોય અમારે જે લોકોને જવાબ આપવાના થશે એ અમે સ્વૈચ્છિક આપી છીએ અને સ્વયંભૂ આવી છીએ, કોઈને બોલાવ્યા નથી, પોતપોતાની રીતે પોતે આવ્યા છે. આ બદલ હું સૌ જનતાનો, ગોંડલ શહેર તાલુકાનો, યુવાનો, વડીલો, ભાઈઓ, બહેનો ને માતાઓનો સૌનો હું નતમસ્તક આભાર માનું છું અને મારા પરિવાર સહિત સૌને વંદન સાથે ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આભાર પણ માનું છું.
જનતા શું સહન કરતી હતી અહીંયાની?
તમે લોકો જોવો જ છો, તમે બધાય મીડિયામાં, દરેક મીડિયાવાળાઓ બધાય બોલો છો, જોવો છો. અત્યારે આપ લોકોએ નજરે જોયું છે, આપને જે લાગતું હોય તે.
ગણેશ ગોંડલે આવી રીતના જાહેર મંચ પર આવી અને પડકાર કેમ ફેંકવો પડ્યો, એનું શું કારણ?
નહીં, ગણેશ પેલ કરી નથી, પેલ બહારના લોકોએ કરી છે, એનો ગણેશે ફક્ત જવાબ જ આપ્યો છે. અને ગણેશના એવા સંસ્કાર નથી આ લોકો જેવું ગંદુ જેમ તેમ બોલવું. એ ગણેશ લોકોની વચ્ચે રહે છે, લોકોના દિલમાં રહે છે અને લોકોના આશીર્વાદ ગણેશના ઉપર છે, એ હંમેશા રહેશે.
અને તમે જે વાત કરી રહ્યા છો એમાંથી ઘણા બધા નેતા, એમ કે Alpesh Kathiriya હોય કે બીજા કેટલાય નેતા એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા છે, તો એમની સામે કેમ આવવું પડે, એ કેમ આમને સામને આવી જાય?
નેતા હોય એ લોકો આવું કરે? આ લોકો બધાય આંદોલનકારી છે, એમનો બધાયનું ધ્યેય એ જ છે આંદોલન કરવાનું, કેમ કોને પાડવા, કેમ કોને બદનામ કરવા, સાચું ખોટું બોલવું અને ફરી જવાનું, ઘડીએ વળીએ મીડિયામાં આવવાનું, ઘડીએ વળીએ નિવેદન બધા બદલવાના, ફરવાનું, એ લોકોના સંસ્કાર છે. એમને તો હું કોઈને ના નથી કહેતી, એમને મજા આવે એમ ગેમ રમે.
અને દર વખતે ગોંડલના ન્યાય વ્યવસ્થા પર કેમ આટલા સવાલ થાય ગીતાબા?
એ તમને બધાને ખાસ ખબર છે, ગણેશનું આજ નહીં પણ ગણેશનું 6 મહિનાથી મીડિયા ઉપર તમે લોકો બધાય જોતા હોય છો. એ તમને બધાને ખાસ ખબર છે, ગણેશનું આજ નહીં પણ ગણેશનું 6 મહિનાથી મીડિયા ઉપર તમે લોકો બધાય જોતા હોય છો અને તમે લોકો બધાય સારી રીતે જનતાને જાણો છો.
આ હતા ધારાસભ્ય Geetabaa Jadeja અને એમની સાથે વાત કરી એટલે એમનું એવું કહેવું છે કે મીડિયામાં આવવા માટે બધા જ લોકો આ કરી રહ્યા છે.